બનાસકાંઠાના ચંડીસરમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ શ્રી સેલ્સમાંથી ઘીના બે નમૂના લઈ લેબોરેટરીમાં મોકલ્યા છે. કમિશનર ડોક્ટર એચજી કોશિયાના જણાવ્યા મુજબ, ગુજરાત રાજ્યના નાગરિકોને સલામત અને સ્વચ્છ આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કટિબદ્ધ છે અને રાજ્યમાં ભેળસેળયુક્ત કે ડુપ્લિકેટ ખોરાક બનાવનાર ઇસમો વિરુદ્ધ તંત્ર કડક કાર્યવાહી કરી રહ્યું છે. ફૂડ વિભાગે ઘીની સાડા પાંચ ટન જથ્થો, જેની અંદાજે કિંમત પાંત્રીસ લાખ રૂપિયા થાય છે, જે જનતાની સલામતી માટે જપ્ત કર્યો છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર તથા રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે. જેના ભાગરૂપે ગઈકાલે ચંડીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી ભાવેશ ચોખાવાળાને ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટી ભેળસેળવાળું ઘી કે જેની કિંમત પાંત્રીસ લાખ થાય છે તે જપ્ત કરવામાં આવ્યું છે. ત્યાંથી બે ઘીના નમૂનાને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે. આ જ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે, જ્યાં ફૂડનું લાયસન્સ છે, ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો, ત્યારે ત્યાં પામ ઓઇલના ખાલી ડબ્બા તથા લગભગ સાતસો કિલોગ્રામ જેટલું સાડા ત્રણ લાખનું ભેળસેળ્યું ઘી મળ્યું હતું.